જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે તો જો રાત થઈ ગઈ છે અને જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે તો રસોઈ જ બનતી હોય બધાના ઘરમાં. તો આગળના વિડીયોમાં મેં કીધું કે બપોરના સવારના બહુ વરસાદ હતો, અમે જાગ્યા ને ત્યારનો એટલો બધો વરસાદ હતો ને, તો આજે તો વાતાવરણ એટલું બધું મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે ને, તો આમ ઠંડા વાતાવરણમાં ભૂખ લાગે, પણ અમને આજે આજે અમને લોકોને ભૂખ નથી લાગી એટલી બધી ખાસ. તો બનાવી બનાવી શું બનાવવું એમ વિચારતી હતી. તો પછી મને આ નીનુ કે એક કામ કર, તું પુડલા જેવું કંઈક કરી નાખ. પછી મને યાદ આવ્યું કે મારા મમ્મી છે ને ઓલા ખાંડવાળા પુડલા બનાવતા, અમને બહુ મજા આવતી ખાવાની. મમ્મી ગરમા ગરમ બનાવીને અમને દેતા હતા અને અમે ઝાપટી જ જાતા ફટાફટ. અને બધા ભારું ભારું હતા તો બાંધતા હતા ને ખાવા માટે કે મારા ભાગમાં આટલું જ આવ્યું ને મારા ભાગમાં આટલું જ આવ્યું. મમ્મી મસ્ત મસ્ત પુડલા કરતા હતા, તો જો એની યાદ આવી ગઈ. તો પછી જો અત્યારે મસ્ત મસ્ત ખાંડવાળા ઘઉંના લોટના પુડલા કર્યા છે, સરસ મજાના. અને અહીંયા જો એક ચડે છે હજી ચાર પાંચ જ, એમ ભૂખ નહોતી લાગી એટલે ઓછા જ કર્યા છે. અને બીજા એક બનાવતા હતા ચણાના લોટના. જ્યારે બીમાર પડી જાય ને કોક ત્યારે તે કોકને હલકું ખાવાનું કહે તો ચણાના લોટના પુડલા ખાવામાં આવે એવું ડૉક્ટર પણ કહે. તો મેં કીધું અત્યારે ગરમીમાં ચણાના લોટના પુડલા ભાવશે, તો એ થોડાક કરી નાખ્યા છે. મસ્ત મસ્ત પુડલા એ કર્યા છે, થોડાક પતલા કર્યા છે એ ચણાના લોટના, અને આ ઘઉંના લોટના જેવા બનાવે એવા જ કર્યા છે. જો આ મસ્ત મસ્ત ચડે છે, હાથથી આમ આમ કરીને ડિઝાઇન પાડી છે. જો મમ્મી પાડે ને એવી કરવાની ટ્રાય કરી, પણ થોડી ઘણી પાડી છે. તો હવે જમવાનો જમવા બેસવાનો ટાઈમ થઈ જશે. આ એક છેલ્લું છે, ચડશે એટલે અમે બેસી જાશું જમવા માટે. તો તમને મારા આયરા પુડલા બનાવેલા કેવા લાગ્યા એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને મારો વિડીયો કેવો લાગ્યો એની પણ કોમેન્ટ કરજો. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.